નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઉમરગામ પંથકના માછીમારોએ દરિયાઈ વિસ્તારમાં અન્ય માછીમારા સમુદાય દ્વારા દાદાગીરી અને રોજગારી છીનવવાના આરોપો સાથે ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. તેઓએ પોતાની બોટ બંદર પર લાંગરી બંધ કરી શક્તિ પ્રદર્શન કર્યું. ઉમરગામના કિનારાના ક્રાઇટ એરિયામાં સૌરાષ્ટ્રથી આવતા માછીમારો ફિશિંગ ક્ષેત્રમાં ઘૂસી જઈને માછીમારી કરતા હોવાના આક્ષેપ થયા છે. એ કારણે સ્થાનિક માછીમારોની રોજગારી પર જોખમ ઊભું થયું છે. આ મામલે ભરૂચથી ઉમરગામ સુધીના દક્ષિણ Gujarat પટ્ટાના તમામ માછીમારો આ પ્રદર્શનમાં જોડાયા હતા અને એક દિવસ માટે માછીમારી સ્થગિત રાખી પોતાની માંગો રજૂ કરી હતી. આ વિરોધથી સરકારને આ સંબંધી પગલાં લેવા માટે દબાણ વધ્યું છે અને તાત્કાલિક આ સમસ્યાનું નિરાકરણ લાવવાની માછીમારોએ આ અપેક્ષા વ્યક્ત કરી છે.
हम उमरगाम तालुका के फिशरमैन, मैं शैलेश सोडीवाला माछी समाज नारगोल का प्रेसिडेंट हूँ और Gujarat हमारा एरिया है, बॉर्डर Gujarat एंड महाराष्ट्र। हम लोग सालों से फिशिंग का धंधा करते हुए हैं। जो हमारा विस्तार जो है नज़दीक का एरिया, वहाँ पे हम लोग फिशिंग करने के लिए जाते हैं। हर साल से वैसा ही रहता है। मगर अभी क्या है, जाफराबाद वाला यहाँ पे आके हमारे ग्राउंड पे, हमारा फिशिंग एरिया में आके वो लोग ने पॉल डाल के, ये वो खूंटा फिशिंग बोलते हैं, वो कवर किया हुआ है। जो हम लोग उसमें फिशिंग जाल डालते हैं तो हमारी जाल इसमें फंस जाती है या और हमारा गांव उन लोगों ने कैप्चर किया हुआ है, जिससे हिसाब से हम जाल भी नहीं डाल सकते हैं। हमारा फिशरमैन बोट लेके वापस आ जाते हैं क्योंकि यहाँ पे ग्राउंड नहीं रहता है।
હાલો, હું નીલાબેન ટંડેલ નારગોલનો વતની છું અને આજે અમે અમારા ગામના સૌ ભાઈ બહેનો બધા ભેગા થયા છે. આજે 15-20 દિવસથી અમારી બોટો બધી બંધ છે. અમારે ખલાસી ભાઈઓનું, અમારા બધા ખલાસી ભાઈઓ આદિવાસી ભાઈઓ છે, એ લોકોનું અમારે ભરણ પોષણ કરવાનું હોય છે. આજે 15-20 દિવસથી અમારી બોટો બંધ છે. જાફરાબાદના કે સૌરાષ્ટ્રની બધી બોટો અમારા દરિયામાં આવીને અમારી માછી છીનવી જાય છે ને અમારી બોટોને મચ્છી મળતી નથી. એટલા માટે અમારી અડધી બોટો તો બંધ થઈ ગઈ છે. અમે ખાલી એ લોકોની પાસે 40% માંગીએ છીએ અને 60% એ લોકોને આપીએ છીએ, છતાં પણ એ લોકો અમને કોઈ અમારી દરકાર કરતા નથી ને અમને બહુ મચ્છીમારીમાં અમને આમ બહુ ખોટ લાગે છે.
તો શા માટે આજે અહીંયા ભેગા થયા?
આજે તેના માટે, તેના વિરોધ માટે જ અમે ભેગા થયા છે. તો અમને કોઈ સરકાર અમને કોઈ નિરાકરણ આપે એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
અમારો આજનો મુદ્દો એ છે કે જે જાફરાબાદના મચ્છીમાર ભાઈઓ છે એના તરફથી જે ફિશિંગમાં અમને તકલીફ ઊભી થઈ છે એ બાબતે આજે સદંતર તમે જોઈ રહ્યા છો કે બધું બંધ પાડ્યું છે અહીંયા. અમે આ લોકોનું એવું કહેવું છે કે આ ફિશિંગ જે અમારી ફિશિંગ કરંટ ચાલતી ફિશિંગ છે અને આ લોકોની ફિક્સ ખોટા ફિશિંગ હોય. આ ફિશિંગ કરવાથી નુકસાન એવું છે અમને કે અમારી કયા બોટની જે જાળો હોય એમના ખોટા ફિશિંગમાં ભેરવાય અને અમને આર્થિક નુકસાન ઘણું મોટું થાય છે. નુકસાનના કારણે અમારી આજીવિકા છીનવાય છે, અમારી રોજી પરવડી જતી છે ને એ લોકો જાફરાબાદથી સીધા આપણે દક્ષિણ Gujarat સાઈડમાં ફિશિંગ કરવા માટે આવે એટલે આપણા માટે ધંધા કરવાનો કોઈ વિષય કે પ્રશ્ન આપણો જે છે એ વિસ્તાર એ મરી પડવાનો છે અમારો. ને એ લોકોની ફિશિંગ એવી મોટા પ્રમાણમાં છે કે આપણા કરતાં 10 ગણી મોટી, 10 ગણી મોટી ફિશિંગમાં આપણો મચ્છીમારો નિકંદન નીકળી ગયું છે ને આજે ધીરે ધીરે મચ્છીનો પેદાશ પણ ઘટતો જાય છે અને આજે ને કાલે આ ધંધો મરી પરવારે છે. એ ધંધોને મરી પરવારતા બચાવવા માટે અમે લોકો આજે આ આંદોલન કરી રહ્યા છીએ.